Surendranagar જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થયો છે. મૂળી એપીએમસી ખાતે ચોટીલાના પ્રાંત અધિકારી શ્રી એચટી મકવાણાએ ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો. મૂળી સેન્ટર ઉપરથી આશરે 4700 જેટલા ખેડૂતો પાસેથી મગફળીની ખરીદીનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. મૂળી તાલુકાના સરા ગામના ખેડૂત સાગરભાઈએ જણાવ્યું કે,
મારું નામ ચાચુ સહદેવભાઈ દેવુભાઈ, ગામ સરા, તાલુકો મૂળી, જિલ્લો surendranagar. આજે ટેકાના ભાવે એપીએમસી મૂળીમાં મગફળીની ખરીદી ચાલુ થઈ છે અને અમે આજ મગફળી લઈને આવ્યા. વ્યવસ્થા બહુ સારી છે અને અમે આ ભાવથી ખુશ છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા મગફળી માટે પ્રતિમણ 1452 રૂપિયા જેટલો ટેકાના ભાવ રાખવામાં આવ્યો છે. ખેડૂત દીઠ 2500 કિલો મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાઈ રહી છે.